Rent ready છે કે? ના મેડમ, મને હજી કામ નથી મળ્યું. આવી રીતે તો કેમ ચાલશે? ક્યાંકથી રેડી કરીને આપવું પડશે. પૈસા આપશો તો જ હોસ્ટેલને ચલાવી શકીશ હું. મારા ફ્રેન્ડ્સ પાસેથી વ્યાજે પૈસા માટે પૂછ્યું છે મેડમ. બે દિવસમાં તમારું રેન્ટ આપી દઈશ. ઠીક છે, બહુ મોડું ના કરતી, જલ્દી આપજે. ઠીક છે, હું આવું છું. Okay ma'am. Hello sir, નમસ્તે સર, કેમ છો તમે?
હું સહી સલામત છું, તું કેમ છે? અચ્છા, તે હોસ્ટેલ ચાલુ કરી છે ને?
હા હા, શરૂ કરી છે.
સારું, તો કેટલા જણા દાખલ થયા?
હજી તો ખાલી બે છોકરીઓ આવી છે સર. એક અઠવાડિયામાં હોસ્ટેલ ફૂલ થઈ જશે સર.
અચ્છા, તો છોકરીઓ કેવી છે?
દેખાવમાં તો છોકરીઓ ખૂબ જ સુંદર છે. દેખાવમાં બધી ખૂબ જ નાની ઉંમરની છે. કોઈના પણ લગ્ન નથી થયા, બધી કુંવારી છે.
એ બરાબર છે, પણ તેઓ કામ કરે છે?
હા સર, ખાલી એક છોકરીને કામ નથી મળ્યું, તે શોધી રહી છે. બાકી બધા કામ કરે છે.
એ બધું છોડ, એમને મારા ટ્રેક પર કેવી રીતે લાવીશ?
કંઈ પણ કરીને એમને તમારા ટ્રેકમાં લઈ આવીશ.
સારું, ગમે તે કરીને તારી બાજુ ખેંચી લે.
હમ, sure sir.
સારું, તું ક્યારે કરીશ, કેવી રીતે કરીશ મને ખબર નથી, પણ તું કોઈ પણ હાલતમાં તે છોકરીઓને મારી પાસે લાવીશ. બસ એ જ તારી ખાસિયત છે.
સર, આગળ જતાં મને કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને? સર, મને તો બીક લાગે છે, કોઈ મુશ્કેલી થઈ તો?
અરે, કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, હું છું ને. અરે, ગભરાય છે શાની? અરે મારી જાન, બીવે છે કેમ? તારે કંઈ પણ જરૂર હોય તો મને પૂછ ને, હું કરી દઈશ.
હમ હમ, સમજી ગઈ સર.
સારું, તારી હોસ્ટેલમાં જેટલી પણ છોકરીઓ છે ને તેના ફોટો તું મને મોકલી આપ. તેમાંથી એક છોકરીને પસંદ કરીને ટાર્ગેટ કરીશું. કેમ?
સર, એવું તો બિલકુલ સેટ નહીં થાય. એક છોકરીને સિલેક્ટ કરવાની અને તેને ટાર્ગેટ કરવાનું મુશ્કેલ બનશે સર. જે છોકરી આપણા ટ્રેકમાં સેટ થશે એને જ ટાર્ગેટ કરીશું સર.
ઓહો, તો આ વાત છે શું?
આવી રીતે કરવાથી આપણું કામ સરળ થઈ જશે.
સારું, તો જે છોકરી આપણી જાળમાં ફસાશે તેને સારી રીતે આપણી બાજુ ખેંચી લે.
હમ
આપણા બધા કામ માટે રાજી હોવી જોઈએ, ઠીક છે?
હમ, Okay sir, sure.
સારું જાન, બધી છોકરીઓના ફોટો મને મોકલી આપજે ને. પ્લીઝ, બહુ તડપી રહ્યો છું.
ફોટોને જોઈને શું કરી લેશો, બતાવો?
અરે, ફોટો જોઈને જ છોકરી કેવી છે તે ખબર પડશે ને.
બહુ જ ઉતાવળમાં છો સર તમે.
અરે, શું કરું જાન, મૂકું હવે?
હમ, ઠીક છે સર.
સારું જાન, વચ્ચે વચ્ચે ફોન કરીને શું હાલત છે મને બતાવજે, ઓકે?
હમ, ઓકે સર, ચોક્કસ ફોન કરીશ.
તો મૂકું હવે?
Okay, Bye.
bye.
આ ચાર છોકરીઓમાંથી પહેલાં કોને પસંદ કરું? સોનલને જ હજી કામ નથી મળ્યું ને, એને ટાર્ગેટ કરું છું. પણ આ ચાર છોકરીઓમાં સીતા જ સુંદર છે. એ જ બહુ સુંદર છે અને મોડર્ન પણ છે, પણ એની પાસે તો કામ છે. તો હવે હું કોને ટાર્ગેટ કરું? હમ વિચારું છું. થોડી એમની એક્ટિવિટીઝ પણ જોઈ લઉં છું, ત્યારે જ આમાં કોણ સેટ થશે એ ખબર પડે. કોણ આ વિષયમાં એકદમ નબળું છે એ જાણવું પડશે, ત્યારે જ તો એને ટાર્ગેટ કરીને એને ઉઠાવી શકીશ.